porbandar જિલ્લામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમા હપ્તા વિતરણ અવસરે વિશેષ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાર્યક્રમ દરમિયાન કૃષિ વૈજ્ઞાનિકે પ્રાકૃતિક ખેતીના વિવિધ ફાયદાઓ અંગે વિગતવાર માર્ગદર્શન આપ્યું હતું. તારીખ ઓગણીસ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં એકવીસમા હપ્તાના વિતરણ પ્રસંગે porbandar જિલ્લાના ખાપટ સ્થિત અસ્પી કૃષિ કોલેજ ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે જિલ્લા પંચાયત પ્રમુખ પરબતભાઈ પરમારે યોજનાની પૃષ્ઠભૂમિ સમજાવી હતી. તેમણે વિશેષ ઉલ્લેખ કર્યો હતો કે તાજેતરમાં પડેલા કમોસમી વરસાદને કારણે ઊભા પાકને થયેલ નુકસાન બદલ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા રૂપિયા દસ હજાર કરોડના ઐતિહાસિક પેકેજની જાહેરાત કરીને ખેડૂતોને સાચા અર્થમાં બળ આપ્યું છે. આ કાર્યક્રમ દરમિયાન કૃષિ વૈજ્ઞાનિક વિરાટ પરમારે પ્રાકૃતિક ખેતીના વિવિધ ફાયદાઓ અંગે વિગતવાર માર્ગદર્શન આપ્યું હતું. તેમજ રાજ્ય કક્ષાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષતાના કાર્યક્રમ અને રાષ્ટ્રકક્ષાના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના અધ્યક્ષતાના તમિલનાડુના મુખ્ય કાર્યક્રમ એમ બંને કાર્યક્રમોનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. પ્રધાનમંત્રીએ તમિલનાડુમાંથી વર્ચ્યુઅલ રીતે સમગ્ર દેશના ખેડૂત મિત્રોને સંબોધતા સંદેશ આપ્યો હતો અને કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો ડીબીટી મારફતે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યો હતો.